અરે પ્રધાનજી,
એ મહારાજા,
રત્નાને કેદ કર્યો ને તેથી મને મીનો બધો હાથ દેખાય છે અને આખા શરીરે પીઠી સોય હોય ને એવું દેખાય છે અને ઝીણું ઝીણું છે ને પેટમાં પણ દુખે છે.
હા, તમને બધું એક હારે થઈ ગયું. બોલો, ઘડીક વારમાં.
હા રત્ના, અરે પ્રધાનજી,
પણ એવું નથી, આપણે ઓલા કાલ ગયા તા ને બધું હટાણું કરવા ગયા તા ને આપણે, એ બધું લઈને તમને દેખાડ્યું એટલે તમે જોયું છે, એટલે અત્યારે સપનું બપનું આવ્યું હોય.
હા પ્રધાન, એવું હોય છે?
આ મીંડોળ દેખાડ્યા હતા બધું કે આપણે લગ્ન નથી કુંવરના.
હા.
હા, અને એમને અત્યારે જ આવ્યો મોકો, એટલે એ બધું એ થયા રાખે. આપણે નો એવું ટેન્શનમાં લેવું, તો કરી નાખે આપણે બધા વાળો તો.
અરે ના ના પ્રધાન,
હા,
પેટનો અમે દુખાવો મને વધતો જાય એવું મને દેખાય છે.
તો પછી વૈદરાજને બોલાવવું.
ના ના, અરે પ્રધાનજી,
તો આપણે બે પેટમાં દુખે કઈ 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 બીજો કઈ ઈલાજ હોય ને વૈદરાજને બોલાય, થોડું ઘૂંટીને પાઈ દે.
પણ રત્નાને કેદ કર્યો ને તે પછી આવું મને થાય છે.
એવું નથી, તમે કાસું પાકું ગળી ગયા છો.
ખાવામાં ધ્યાન રાખતા હો.
અરે પ્રધાનજી,
હા,
રત્નાને છે ને,
ત્યારે તો આખું આખું આખી ડુંગળી પેલું ઉપાડી લીધું, પેટમાં નહોતું કઈ દુખે હું
અરે પ્રધાનજી એવું નથી, રત્નાને કેદ કર્યો ને તેથી હું હરખો ભૂલ પણ નથી શકતો.
તો એ તો મને ખબર હતી તમે આગળ પેટ પેટના પેટ તરોડા થતા હતા. ખાવામાં ધ્યાન રખાય, સોળે રાખી તાતા બે ચાર.
અરે પ્રધાનજી, રત્નાને બારો કાઢો.
હા, એને મારે મળતો દાવું.
હા, મળતા હો.
હા, શેખ નહીં ના ડાલા ખાઈ જાય છે અડધો
હા, જોતા
અને વાયસા હો કેમ છે કેમ છે ચીરે લીલા લે એ તો કહેવાય ખાધા પીધા ફૂટાઈ ગયો જોતો ખરા.
હે મારા લીલા લેર છે. હે હે તને લ્યા હુકાઈ ગયેલો લાગુ હું?
તો હા, આયો ત્યારે તો ઘણું બળ કરતો હતો, ઢીલું થોડુંક પડી ગયું.
હે તો હજી એવું ને એવું જ કરું પણ નથી કરતો.
ના ના ના, ઢીલું પડી ગયું.
હે મારા આકલા છે
કા કેમ રહ્યું તે આમ
એકદમ સાચી.
કેમ
ના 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 ના, એની કાંઈ જરૂર નથી, એ બધું મળી જાય છે.
આવ્યું તું? કાંઈ કોઈ આપ્યું નથી, ખાધા વિનાનું શું તો આવી ગયું.
એટલે આપણને એમ તો કઉ છું બધું મળી જાય છે અને મારા આકલા છે.
કાંઈ આવે ને અમારા રજા સિવાય કોઈ સકલું ન ફરકે, ખબર તને?
હે તો તું હું લેવા તો આવ્યો?
હું તો પેલા ખાલી જોવા આવ્યો. કેમ છે?
ઠેક પૂછવા આવ્યો ખાલી.
હા, શેખ નહીં વિયો નહીં કે નહીં?
ના ના સેજ છે તમતાર, બસ શાંતિ.
હા, તે કેમ છે? ત્યાં તાર ઘરે જવું છે?
ના રે ભાઈ, મારે શું કરે કામ?
હા, તે તું કહેતો ને મારે તેડવા આવ્યો છો, મારે જવું તેડી લઉં કે?
ના ભાઈ ના, લે તેડવા આવ્યો પણ હવે જવું નહીં. હવે એમ થઈ ગયું આ ગમી ગયું છે મને.
હા, તરે તરે બીજું બાપા.
હા હવે આઈને રહેવું, આ બાજુ આઈને રહેવું.
હા, એટલે મારા તો એ તો આમ તો હવે સર ઢીલો પડી ગયો છે.
એવું છે.
હવે કે રોતો તો મને કે એ બાપુ છોડે મોકો ને મને મારા કે બાળ બસા રોવે છે ઢોરા બધું ભૂખ્યું મરે છે. મેં કીધું હશે ઘડી કેમ મહારાજાને થોડુંક તારી હશે વાર ઓલી કરું અને તને દી આવે તો છોડી મૂકે.
અરે પ્રધાનજી, હા, એને બારો કાઢો.
હા, લે લેતો હું. હા, એમ. હા, સાંભળ્યું હો તારું. એ કે કગરતો હોય ને તો છોડ મૂકો.
કોણ કગરે?
તો તે રોતો તો
તું હારો થવા ગયો હોય ભલે, હું કાંઈ કગરતો નહીં તને.
તે હમણાં કહેતો જ કે
ના ભાઈ, મેં તને એમ તો કીધું હવે મને ગમી ગયું, આઈને રહેવું જ મારે.
એવું હતું તે પણ એમ નતું અમારું તારે એમાં એવું છે, મારી વાત સાંભળ, અમારા રજવાડું અત્યારે ભરાણું ને તે બીજા બધા આયા હોય ને અમારા ઓલા ના બધા જો રાજ છસો ભીડ કે રત્નાને હાજર કરો કે મને કે તો તને લેવા આવ્યા.
હા આંખની અંદર આમ ઢાળે રહી ને. હે હા હા ના ભાઈ ના, આજમાં
પણ એમ નહીં ને અમારા રજવાડા અંદર જોવો છે બધા
ના ભાઈ, કોને જોવો છે?
ઠાઠ વાટ કે કેવો છે આપણા રજવાડા વી વી વર્ષથી વ્યારા લઈને અવાય જ નહીં.
એમ નહીં જો, પણ જોવો છે કોને?
અમારા રજવાડા બીજા હોય ને રાજા નાના હુના, અમારા અમારા કુંવરના લગ્ન છે એટલે બધા અમારા રજવાડું ભરાણું છે.
જેમ જોવો એ મારી પાસે લેતો હોય. ના ભાઈ ના,
એટલે કે છે ને વી વી વર્ષ વ્યારા લઈને અવાય જ નહીં માય કરે કે કાપી નાખો કાપી નાખો કે પણ મેં
એવું નથી. હવે એવું નહીં તો આ બધું જોતો નથી.
મેં કીધું એવું ન કરાય, મરાય નહીં, આપણે છે ને સિટીનો શાસન નહીં.
હે પણ એમ નહીં, તેમ કાંઈ હું આવો છો ઘડીક થાય મારી પાસે.
એમ નહીં,
ના રે ભાઈ ના, લે
એમ નહીં.
અરે પ્રધાનજી,
હા,
હવે આમ તો
રત્નાને જલ્દી બારો લાવો.
આમ મેં તો કહું છું.
હા હવે નથી રહેવા તું.
હા, કીધું તાર ઘરે જવું છે કે આને મરી જવું છે? તો મહારાજા તરવાડીથી હુકમ કરે એટલે તારો હમણાં એને અંદર ફાંસી સરાય.
અરે પ્રધાનજી, પાછા રત્ના પાસે જાઓ અને જલ્દી મારી પાસે લાવો.
પણ એ તો થોડો હઠીલો છે. એને હું કીધું ખબર છે?
શું કીધું?
એ કે તમારા મહારાજા કે એવું લાગે ને તો કે આવે આ કરે.
હા,
મેં કીધું અમારા મહારાજા નો આવે, અમારા મહારાજા છે ઝુકેગા નહીં સાલા.
અરે નહીં નહીં પ્રધાન,
ઝુકેગા ઝુકેગા.
હવ
હું રત્ના પાસે આવું છું.
હે તો જાઓ અંદર પછીડો ઉઠ લીજો, કોઈ ભાડે નહીં, અંદર પછીડો ઉઠીને જજો.
હા, બહુ સારું. અરે રત્ના, જેલની બહાર હું તને કાઢું છું અને અત્યારે તો સગુણાને તેડી અને પોકરણગઢ રવાના થા.
અરે મહારાજા બહુ સારું.
અરે રત્ના,
અરે હા મહારાજા.
રાણીવાસમાં જવા પ્રધાનને તારી સાથે મોકલું છું. અરે પ્રધાનજી, રાણીવાસમાં જઈ અને તમારા મહારાણીને કહેજો કે સગુણાને કોઈ ખામી નો રહેવા દેતા ઘરાણી અને સગુણાને તૈયાર કરી અને રત્ના સાથે મોકલી દેવું.
હા હા,
હે પણ તને હારી આવવાનું કીધું.
નાટક કર્યું હોત, નાટક તને આવડે હો.
હે આવડે છે ને?